જોયું હશે, તમે જ્યારે બીમાર પડો, તાવ આવે છે, થોડી આપણા બોડીનું ટેમ્પરેચર વધી જાય છે, ત્યારે ઘણાને બકવાસ થઈ જતો હોય છે ને. ફરી પરિવર્તન, આપણા વિચારવાની અંદર પરિવર્તન આવે. આપણે ગયા હોઈએ બજારમાં કોઈ વસ્તુ ખરીદવા માટે, નિર્ણય જ બદલાઈ જાય. નિર્ણય લેવાની આપણી જે ક્ષમતા છે એ બદલાઈ રહી છે. કેમ? કારણ કે આપણું જે બ્રેન છે, બ્રેન ઉપર એની શું ઇફેક્ટ થઈ રહી છે આ ગરમીના ડિગ્રીની? એ ઇફેક્ટ છે neuro circuit effect. Neuro circuit effect એટલે કે જે વસ્તુમાં આપણે જે હવા છે, તાપમાન છે, જે બોડીને આપણે અત્યાર સુધી એને અનુકૂળ રાખેલી છે એ પ્રમાણે બધું જ ઠીકઠાક ચાલે, પણ જો એની 1, 2, 3, 4 ડિગ્રી વધી જાય તો આ ખેલ જે છે ને એ આખો પલટાઈ જાય, આખા આપણા જીવન વ્યવહારનો ખેલ બદલાઈ જાય. તમને એમ થશે કે આવું તો કેવી રીતે બને? તો તાજેતરમાં બિહારની અંદર એક રિપોર્ટ બહાર પડ્યો છે અને એ રિપોર્ટની અંદર એવું એમણે બતાવ્યું છે કે આપણા શેરીના કૂતરા એની 6 ગણા, 6% વધારે કરડવાની બાઇટ, ડોગ બાઇટ્સના કેસ વધી રહ્યા છે. ડોગ બાઇટ એટલે કૂતરા કરડી જાય છે અને કૂતરા જાણે પાગલ થઈ રહ્યા છે. શેની ઇફેક્ટ આ? કઈ ઇફેક્ટ? આ ન્યુરો સર્કિટ જે આપણને ગરમીનું તાપમાન આપણા બોડીને રેઝિસ્ટન્સ નથી કરી શકતું, એનું આ રિએક્શન છે. તમે વિચારો કે આપણી બકરી કેટલું સોચીલી, એકદમ શાંત પ્રકૃતિનું પ્રાણી, આપણી ગાય માતા કેટલી શાંત પ્રકૃતિનું એ જીવ પ્રાણી, પરંતુ આજે એ પણ આક્રમક સ્વરૂપમાં રિએક્ટિવ મોડમાં આવી રહ્યું છે.